Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision News માં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
MANAVADAR નગરપાલિકાએ ઢોલ વગાડીને એક દિવસમાં રૂપિયા 60,000થી વધુનો વેરો વસૂલ્યો. ડોર ટુ ડોર કલેક્શન કરાયું. માણાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર અને કર્મચારીઓ હાજર રહ્યા. રૂપિયા 2 કરોડ 25 લાખથી પણ વધુની રકમનો વેરો મિલકત ધારકો પાસે બાકી છે. માણાવદર નગરપાલિકા દ્વારા વર્ષ 2023થી 24ના મિલકત વેરા વસૂલાત માટે ડોર ટુ ડોર જઈ ઢોલ વગાડીને વેરા વસૂલાત ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે રૂપિયા 60,000 જેવો રકમનો વેરો વસૂલવામાં આવ્યો છે. જે મિલકત ધારકો વેરો ભરવા ઉદાસીનતા દાખવી રહ્યા છે તેમના વિરુદ્ધ માણાવદર પાલિકાએ પાલિકા અધિનિયમ પ્રકરણ 9ની કલમ 132 મુજબ મિલકત ધારકોને બિલ અને નોટિસ આપવામાં આવી છે. તેમ છતાં વેરો ન ભરનાર સામે કાયદેસર કરવામાં આવશે. શહેરીજનો પાણી, ગટર, સાફ સફાઈ જેવી આવશ્યક સેવાઓનો લાભ લઈ રહ્યા હોય ત્યારે વેરા વસૂલાતમાં શહેરીજનોએ વેરો ભરવા સહકાર આપવા ચીફ ઓફિસર એમ.આર. ખીચડિયા દ્વારા અપીલ કરવામાં આવી છે. આ વેરા વસૂલાત ઝુંબેશમાં માણાવદર નગરપાલિકા ચીફ ઓફિસર એમ.આર. ખીચડિયાના માર્ગદર્શન હેઠળ માણાવદર નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ પરેશ જોશી, પાલિકા એન્જિનિયર અલ્પેશ નાઘેરા, ઇન્ચાર્જ ટેક્સ અધિકારી દિલીપ કંજારિયા, વિજય મહેતા સહિતના કર્મચારીઓ દ્વારા ડોર ટુ ડોર જઈને સઘન વેરા વસૂલાત ઝુંબેશ કરવામાં આવી રહી છે. રિપોર્ટ ભીમભાઈ ગરેજા, રિપોર્ટર, માણાવદર.
M R Khichadiya, chief officer, Manavadar. આજ રોજ બાકી વસૂલાત બાબતે ઢોલ તથા પોલીસ સાથે દાંડી પીટાવી અને વસૂલાત અંગેની કામગીરી કરવામાં આવેલ છે, જેમાં મોડી સાંજ સુધીમાં 50,000 જેવી રોકડ વસૂલાત આવેલ છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.